નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દયાની દેવી અમરમાં. જેતપુર તાબાના પીઠડિયા ગામના લખમણ ડવ અને કમુમાની દીકરી અમરબાઈ વિસાવદર તાબાના શોભાવડલા ગામમાં પોતાના મોસાળ ચાવડા પરિવારમાં લાડકોડથી રહેતા હતા. અમરબાઈની ઉંમર થતાં જ જમાનાને અનુરૂપ સારા ઘરેથી સગાઈના માગા આવવા લાગ્યા. દીકરીના માગા આવતા જ લખમણ ડવ અને કમુમાએ મોસાળમાં મોટી થઈ રહેલ દીકરીની સગાઈ સાથે તેના લગ્નની ઉતાવળ કરી. અમરબાઈનું બગસરામાંથી માંગુ આવતા સગાઈનો પ્રસંગ ધામધૂમથી ઉજવવા લખમણ ડવે તૈયારી આદરી, તો કમુમા પિયરિયાઓને સગાઈનું આમંત્રણ આપવા સાથે દીકરીને તેડવા લખમણ ડવને લઈને શોભાવડલા પહોંચી ગયા. પીઠડિયાથી દીકરી જમાઈ આવતા છાવડા પરિવારમાં ખુશીનો માહોલ રચાયો. ત્યારે પિતા લખમણ ડવ અને માતા કમુમાને જોઈ હરખાયેલા અમરબાઈ હરખનો હૈયામાં સમાતો ન હતો. લખમણ ડવે શોભાવડલામાં 2-3 દિવસ મહેમાન ગતિ માણી સગાઈમાં હાજર રહેવાનું સૌને ભાવપૂર્વક આમંત્રણ આપી પરિવાર સાથે પીઠડિયા જવા વિદાય લીધી. લખમણ ડવે જાતવાન બળદોને ગાડે જોડી રાસ ઢીલી કરતા રેવાળ સાલે બળદોએ પીઠડિયાનો માર્ગ લીધો. ગળામાં રૂમઝૂમ કરતા ઘૂઘરાના અવાજ સાથે, પીઠ ઉપર શોભતી ઝૂલો સાથે બળદો એક ધારે ચાલે આગળ વધી રહ્યા હતા. કમુમા અને અમરબાઈ સાથે લખમણ ડવ અલક મલકની વાતો સાથે રસ્તો ઉકેલી રહ્યા હતા. લખમણ ડવે બપોરનો સમય થતાં બળદોને બે ઘડી આરામ કરવાનું વિચારતા આસોના આકરા તાપમાં વાવડીની સીમમાં સરભંગ ઋષિનો આશ્રમ જોયો. આશ્રમની બાજુમાં આવેલ વડલા જોતાં જ રાસ ખેંચી ગાડું વડના છાયા નીચે લીધું. બળદોને વહેતા ઝરણામાં પાણી પીવડાવી નિરણ પૂરો કરી પરિવાર સાથે બપોરા કરવા બેઠા. કમુમાએ પિયરમાંથી આપેલ સુખડીનું ભાતું ખોલતા તેની સોડમ ચારે બાજુ ફેલાઈ ગઈ. લખમણ ડવે સૌ સાથે સુખડીના 3-4 સોસલા ખાઈ ઓડકારો લેતા વડલા નીચે આરામ કરવા વાહો લંબાવ્યો.
અમરબાઈએ આ મા-બાપને આરામ કરતા જોઈ વડ સામે આવેલ ઝૂંપડીઓમાં રોગીઓની સેવા કરતા સાધુને જોતા જ તે ત્યાં પહોંચી ગયા. કોઢ અને રક્તપિત્તથી પીડાતા લોકોના શરીરમાંથી નીકળતા લોહી પરુ સાફ કરતા સાધુને જોઈ અમરબાઈ નવાઈ પામ્યા. દર્દીઓના લોહી પરુ સાફ કરી સ્નેહથી સાંત્વન આપવા માટે પાટાપિંડી કરતા સાધુ એક પછી એક દર્દીની સારવાર કરતા આગળ વધી રહ્યા હતા. તે જોઈ અમરબાઈને તેમને મદદ કરવા આગળ વધતા સાધુએ રોકતા કહ્યું, દીકરી, તું રક્તપિત્તિયાથી દૂર રહે, તેને અડવાથી ચેપ લાગે. બાપુ, રક્તપિત્તિયાના લોહી પરુ ઘસી તમે સાફ કરો છો તો તમને ચેપ નથી લાગતો? દીકરી, હરિ નામનો ચેપ જેને લાગ્યો હોય તેને રક્તપિત્તનો ડર કેવો? બાપુ, જો તમને ડર ન હોય તો હું આહીરની દીકરી છું, મને બીક કેવી? દીકરી, હું તને બીવડાવતો નથી, આ ચેપી રોગ છે એટલે દૂર રહે તો સારું. બાપુ, તમે આ ઉંમરે દીન દુખિયાની સેવા કરો છો અને મને દૂર રહેવાનું કહો, એ ઠીક નથી. દીકરી, તને આદત છે પણ તારા માટે નવું કહેવાય. મૂળ મુંજિયાસર ગામના દેવા રબારી ગિરનારના જંગલમાં આવેલ રામનાથ મહાદેવના તપસ્વી ઋષિ જયરામ ભારતીના શિષ્ય હતા. જ્યારે દેવા રબારીના ગુરુ ઋષિ જયરામ ભારતી ગધેસરના ડુંગર ઉપર સાધના કરતા મુસ્લિમ ફકીર નુરશાપીરના શિષ્ય હતા. દેવા રબારીએ સંસારનો ત્યાગ કરી સંસાર ધારણ કરતા ગુરુ જયરામ ભારતીએ દેવાની જગ્યાએ દેવીદાસ નામ આપી રક્તપિત્તિયાની સેવા કરવાનો આદેશ કર્યો. બિરદ અપના પાળ તળ પૂરન કરત સબ આજ જાકો જગ મેં કોઈ નહીં તાકો એક સંત દેવીદાસ. સંત દેવીદાસને રક્તપિત્તિયાની સેવા કરતા જોઈ અમરમાં ભાવ વિભોર થઈ ગયા. ક્ષણભંગુર સાંસારિક સુખની જગ્યાએ સેવામાં રહેલ શાશ્વત સુખનો સાક્ષાત્કાર કરતા અમરમાં વડ નીચે સૂતેલા મા-બાપ પાસે પહોંચી ગયા. લખમણ ડવ બળદોની રાસ ખેંચી ગાડું ઊભું રાખી મા દીકરીની રાહ જોતા હતા, પરંતુ અમરમાને સમાધિ લાગી ગઈ.
તેમ રક્તપિત્તાની સેવા કરતા સંત દેવીદાસને જોઈ રહ્યા હતા. દીકરીને ભાવવિભોર જોતા કમુમાએ તેના ખંભા પર ધીમેથી હાથ મૂકી ગાડામાં બેસવાનો ઈશારો કર્યો. અમરમાએ અચકાતી જીભે રક્તપિત્તાની સેવા કરવાની જનેતા પાસે રજા માગી. અમરમાની વાત હસી કાઢતા કમુમાએ તેનો હાથ પકડી ગાડા તરફ આગળ વધ્યા ત્યારે અમરમાએ આંખમાં આંસુ સાથે હાથ જોડી રક્તપિત્તાની સેવા કરવાની ફરી મંજૂરી માગી. લખમણ દવે મા દીકરીની વાત સાંભળી. સંન્યાસી જીવનની કઠિનતા અમરમાને સમજાવી, પરંતુ અમરમા મક્કમતાથી પોતાની વાતને વળગી રહેતા લખમણ દવે શોભવડલાથી મામા મામી અને બગસરાથી સગાઓને તેડવા માણસો દોડાવ્યા. લક્ષ્મણ ડવ કમુમા સાથે શોભાવડલાથી આવેલા મામા મામીએ સમજાવવા છતાં અમરમાએ મક્કમ રહી સૌને હાથ જોડી રજા માંગી. અમરમાનું વૈરાગ્ય જોઈ મા બાપ અને મામા મામીએ આશીર્વાદ સાથે સંત દેવીદાસના આશ્રમમાં જોડાવાની ભારે હૈયે રજા આપી. એ દરમિયાન બગસરાથી પોતાના દીકરા માટે અમરમાનું માંગુ નાખનાર સગા આવી પહોંચતા તેમને અમરમાને સમજાવ્યા, પરંતુ અમરમાએ તેમની વાત કાને ન ધરતા માથે ભારે સગાઓએ ગુસ્સે થઈ આશ્રમ સાથે લેતા વાતાવરણ તંગ થઈ ગયું. અમરમાનું વૈરાગ્ય જોઈ મા બાપે રક્તપિત્તાની સેવા કરવાની રજા આપતા સંત દેવીદાસ આશ્રમમાં સંન્યાસીઓની તરીકે તેઓ જોડાયા. સરભંગ ઋષિનો આશ્રમ યુગોથી તેની આગવી ઓળખ ધરાવે છે. કચ્છના પ્રસિદ્ધ સંત મેકરણ દાદાએ અહીં કઠોર તપ કરી 12 વર્ષ સુધી કાવડ ફેરવી અન્નક્ષેત્ર ચલાવેલ. માનવ સેવા એ જ પ્રભુ સેવા મંત્રને સાર્થક કરતા સંત દેવીદાસે સમાજમાંથી તિરસ્કૃત કોઢિયા અને રક્તપિત્તાની સેવા સાથે ભૂખ્યાને ભોજનનો સિલસિલો ચાલુ રાખેલો. સંત દેવીદાસના સેવા કાર્યમાં અમરમાં જોડાતા તેઓ દર્દીઓ નવરાવી, ઘાવ સાફ કરી, ઔષધના લેપ અને પાટાપિંડી સાથે પ્રેમથી જમાડતા. અમરમાની પ્રેમભરી હૂંફ અને આમ રોગીને રોગમુક્ત કરતા. એ સાથે ભિક્ષા માટે ખંભે કાવડ મૂકી ભૂખ્યાની ભૂખ ભાંગવા સદાવ્રત ચલાવતા.
ભેસાણના સાદુળ ખુમાણે અમરમાની પરીક્ષા કરતાં તેને સદાચારના માર્ગે વળી અમરમાએ ભક્તિના રંગે રંગી દેતા સંત દેવીદાસે તેને કંઠી બાંધી અને શિષ્ય બનાવેલ. સાદુળ ભગત તરીકે પ્રસિદ્ધ થયેલ આ શિષ્યની સમાધિ પરબધામમાં આજેય પૂજાય છે. એક વખત સોરઠમાં વરસાદ ઓછો પડતા શરભંગ ઋષિના આશ્રમમાં પાણીની તકલીફ પડતા કૂવો ગાળવાનું શરૂ કર્યું. જય માતાજી. સત દેવીદાસ, અમર દેવીદાસ. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.